લે સમીરિયા, હું સાપુ વાંચ્યું હે?
એટલે સાપુ તો વાંચવા દો ભૂરાભાઈ.
લે સાપુ મૂક, જોરદાર ઓફર આવી હે કપડામાં, હેડ બતાવું તને.
ના હોય લે.
સાચું કહું લે.
લ્યો.
હા, સાચી વાત છે. હવે આપણા ધોળકામાં પુલેન સર્કલ પાસે આવેલા ફોર્ચ્યુન એલિગન્સ 2ના પહેલા માળે વન સેન્ટર એક્સપ્રેસ મોલ શરૂ થઈ ગયું છે, જ્યાં પ્રીમિયમ ટી શર્ટ ફક્ત 249થી શરૂ અને બારે માસ 333માં બ્રાન્ડેડ કપડાં મળે છે. લેટેસ્ટ અને ફેશનેબલ કપડાં તેમજ ઘર વપરાશની ચીજવસ્તુઓ માટે હવે તમારે અલગ અલગ સ્ટોર પર કે સ્પેશિયલ અમદાવાદ જવાની જરૂર નથી. અહીં તમને મેન્સવેર, વુમન્સ અને કિડવેર તેમજ ફૂટવેર, બ્યુટી કેર અને હોમ કેરની પ્રોડક્ટનો ખજાનો આકર્ષક ઓફરો સાથે મળી જશે. નવી બ્રાન્ડ, નવા સ્ટોક અને નવી ફેશન સાથે ઘરના નાના બાળકથી લઈને દરેક એજ ગ્રુપ માટે અહીં તમને ઘણું બધું મળી જશે. દરેક ક્વોલિટીની પ્રોડક્ટ તમને 1000ની અંદર મળશે અને 500થી 700 રૂપિયામાં બ્રાન્ડેડ શૂઝ અને જીન્સ મળશે અને એ પણ તમને વ્યાજબી ભાવ અને શ્રેષ્ઠ ગુણવત્તાની સાથે. તો પછી ધોળકાવાસીઓ, કોની રાહ જુઓ છો? આજે જ વન સેન્ટર એક્સપ્રેસ મોલની મુલાકાત લઈ ખરીદી કરવાનું ના ભૂલતા હ.